તો ખેડૂત મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે આપ સૌની પોતાની ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટમાં. દોસ્તો, આજની વિડીયોની અંદર હું આપ સૌને સૌથી મહત્વનો પરિપત્ર છે તેના વિશેની માહિતી જણાવવાનો છું. આ પરિપત્રની વિગત કંઈક એવી છે દોસ્તો કે મુંબઈ જમીન મહેસૂલ અધિનિયમ ઓગણએંસીની કલમ તોતેર ડબલ હેઠળની આદિજાતિ ઇસમોની જમીન તબદીલી અંગે ધ્યાને લેવાની બાબતો વિશેનો આ મહત્વનો પરિપત્ર છે અને તારીખ દસ નવ બે હજાર અઢારનો આ પરિપત્ર છે, એટલે ઝાઝો જૂનો પણ નથી. તો ખેડૂત મિત્રો, ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી આ પરિપત્રની અંદર દર્શાવવામાં આવેલી છે. શું શું માહિતી છે તેના વિશેની મહત્વપૂર્ણ માહિતી આપણે આજની આ વિડીયોમાં જાણીએ. તેના પહેલાં જે કોઈ પણ ખેડૂત ભાઈઓ અમારી ચેનલ khedut online point પર નવા છે તેમને વિનંતી કે ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો ચાલો દોસ્તો, આજની આ વિડીયોને શરૂ કરીએ. તો દોસ્તો, વધારાનો ટાઈમ વેસ્ટ કર્યા વગર આપણે પરિપત્રની માહિતી વિશે જાણીએ કે પરિપત્રની અંદર શું દર્શાવવામાં આવેલું છે. તો પરિપત્રની અંદર વાત કરીએ તો આદિજાતિના લોકોએ ધારણ કરેલ જમીન અંગેની તબદીલી અંગે મહેસૂલ વિભાગના ઉપર વંચાણ એકમાં લીધેલા પરિપત્રથી સંકલિત સૂચનાઓ બહાર પાડવામાં આવેલ છે, જે મુજબ મુંબઈ જમીન મહેસૂલી અધિનિયમ અઢારસો ઓગણએંસીની કલમ તોતેર ડબલ હેઠળ પરવાનગી આપવાની રહેતી હોય છે, તેમજ તેના આનુષાંગિક વૈધાનિક નિયમો પણ અમલમાં છે. મુંબઈ જમીન મહેસૂલ અધિનિયમ અઢારસો ઓગણએંસીની કલમ તોતેર ડબલ એક હેઠળ રાજ્યમાં કોઈ આદિવાસીની જમીનની તબદીલી પ્રસંગે કલેક્ટરશ્રીની અગાઉથી મંજૂરી મેળવવાની રહે છે, તે વસ્તુ આપ સૌને ખબર જ હશે. પરંતુ ગુજરાત જમીન મહેસૂલ સુધારા નિયમની કલમ સત્તાવન ઢ ઓબ્લિક એલની જોગવાઈઓ મુજબ કલેક્ટરે જમીન નામફેર કરવા માટેની શરતો અને સંજોગો દર્શાવવામાં આવેલ છે, જેની પેટા કલમ ત્રણ મુજબ ઔદ્યોગિક અંડરટેકિંગ માટેની જરૂરી જમીન હોય તે માટે રાજ્ય સરકારની પૂર્વ મંજૂરી મેળવવાની થાય છે. રાજ્યના આદિવાસી વિસ્તારવાળા જિલ્લાઓ કે જ્યાં નવા ઉદ્યોગો માટે જમીનની જરૂર પડતી હોય છે તે માટે આ વિસ્તારોમાં આદિવાસીઓની જમીન સિવાય બીજી જમીન મળી શકતી નથી, અન્યથા ઔદ્યોગિક વિકાસ પણ થઈ શકે નહીં. તેમજ આ વિસ્તારમાં ઉદ્યોગો સ્થાપવાની સ્થાનિક લોકોને રોજગારીની તક પણ પૂરી પાડી શકાય, તેમજ સર્વાંગી વિકાસ પણ શક્ય બની શકે. આથી ઉદ્યોગોના હેતુ માટે આદિવાસીઓની જમીન મેળવવાની મુશ્કેલી ન રહે તે હેતુસર ઉપર વંચાણમાં લીધેલ પરિપત્રમાં ઔદ્યોગિક એકમો પાસેથી લઘુ, માધ્યમ અને મોટા ઉદ્યોગો પાસેથી ઉદ્યોગ રજિસ્ટ્રેશન મેળવવામાં આવ્યું હોવાની ખાતરી કરવામાં આવે છે. તાજેતરમાં ભારત સરકાર દ્વારા ઇઝ ઓફ ડુઇંગ બિઝનેસ ભાગરૂપે ઉદ્યોગોના લાયસન્સની નીતિમાં ફેરફાર કરેલ છે. હવે ભારત સરકારના સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ ઉદ્યોગ મંત્રાલય દ્વારા ઉદ્યોગ આધાર મેમોરેન્ડમ અરજદાર ઔદ્યોગિક એકમને આપવામાં આવે છે, જેમાં ઔદ્યોગિક એકમનું નામ, સ્થળ તેમજ તેની કેટલીક વ્યક્તિને રોજગાર પૂરી પાડવામાં આવે છે તથા કેટલું રોકાણ કરવામાં આવશે તેની વિગતો દર્શાવવામાં આવે છે. તેવી જ રીતે અગાઉ ભારત સરકાર દ્વારા મોટા ઔદ્યોગિક એકમોને letter of intent oblique industrial licence આપવામાં આવતું હતું, પરંતુ હવેથી મોટા ઔદ્યોગિક એકમો માટે ભારત સરકારના વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રાલય દ્વારા ઇન્ડસ્ટ્રીયલ એન્ટરપ્રિન્યોર્સ મેમોરેન્ડમ મંજૂર કરવામાં આવે છે, જે અંગે આ વિભાગના તારીખ સોળ પાંચ બે હજાર અઢારના પરિપત્રથી ઉદ્યોગ કમિશનરશ્રીનો અભિપ્રાય મેળવવામાં આવેલ છે.
જો સંસ્થાએ આઈઈએમ મેળવેલ હોય તો letter of intent oblique industrial licence મેળવવાનું રહે છે. કેમ કે આ બાબત ઉદ્યોગ કમિશનર શ્રીના તારીખ અઠ્યાવીસ પાંચ બે હજાર અઢારના પરિપત્રથી મેળવવામાં આવેલ માર્ગદર્શન મુજબ ઇન્ડસ્ટ્રીયલ લાયસન્સ મેળવવાનું રહેતું નથી. આથી આ બાબતે સૂચના આપતા જણાવવાનું કે આદિજાતિની જમીન ઉદ્યોગના હેતુ માટે મેળવવામાં આવે તે સમયે રાજ્ય સરકારની પૂર્વ પરવાનગી મેળવવાની રહે છે. જોકે ઔદ્યોગિક એકમ દ્વારા ભારત સરકારના સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ ઉદ્યોગ મંત્રાલય દ્વારા ઉદ્યોગ આધાર મેમોરેન્ડમ અરજદાર ઔદ્યોગિક એકમને આપવામાં આવે છે. તેને તેમજ મોટા ઔદ્યોગિક એકમો માટે ભારત સરકારના વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રાલય દ્વારા ઇન્ડસ્ટ્રીયલ એન્ટરપ્રિન્યોર્સ મેમોરેન્ડમ મંજૂર કરવામાં આવે છે. આથી ભારત સરકારના સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ ઉદ્યોગ મંત્રાલય દ્વારા ઉદ્યોગ આધાર મેમોરેન્ડમ અને ભારત સરકારના વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રાલય દ્વારા ઇન્ડસ્ટ્રીયલ એન્ટરપ્રિન્યોર્સ મેમોરેન્ડમને મુંબઈ જમીન મહેસૂલી અધિનિયમ અઢારસો ને ઓગણએંસીની કલમ તોતેર ડબલ એ હેઠળ ઔદ્યોગિક હેતુ માટે આદિજાતિની જમીન તબદીલી પરવાનગી આપવામાં આવે તે સમયે માન્ય ગણવાનું રહેશે. ગુજરાત રાજ્યપાલશ્રીના હુકમથી અને તેમના નામે ડૉક્ટર નિસર્ગ જોશી, ઉપસચિવ, મહેસૂલ વિભાગ, ગુજરાત સરકારની સહીથી આ પરિપત્ર છે તેને મંજૂરી આપવામાં આવેલી છે. ખૂબ જ મહત્ત્વની માહિતી છે દોસ્તો. આની અંદર મુંબઈ જમીન મહેસૂલ અધિનિયમ અઢારસો ઓગણએંસીની કલમ તોતેર ડબલ એ હેઠળની આદિજાતિ ઈસમોને જમીન તબદીલી અંગે ધ્યાને લેવાની ખાસ બાબતો છે તે આની અંદર દર્શાવવામાં આવેલી છે, જે ઔદ્યોગિક બાબતની છે. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આજની આ વિડીયોમાં મહત્ત્વનો પરિપત્ર પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.